નમસ્કાર મિત્રો, હું વાસણા રામજી, ખેડૂત જગત એટલે આપણી ચેનલમાં આપ બધાનું ફરી સ્વાગત કરું છું. આજે આપણે એક નવા ડેરી ફાર્મની મુલાકાત આવ્યા છીએ. એ ડેરી ફાર્મની શરૂઆતથી લઈને અત્યાર સુધીની છે, એનું ઉત્પાદન કઈ રીતે લે છે, ત્યાર પછી પશુઓ માટે છે બાંધવાની કેવી વ્યવસ્થા છે, આ ઉપરાંત એને શેડનું બાંધકામ કેવી રીતે કર્યું છે, આ બધાની માહિતી છે આપણે એ જ પશુપાલક આગળથી મેળવવાની છે કે એની અંદર કુલ જનાવરની સંખ્યા કેટલી છે. હવે એ જે જનાવર છે જેને આપણે સારા એવી નસલ છે એને ઉછેર કરેલો છે, એના વિશે છે આપણે પશુપાલન આગળથી જ વિગતવાર માહિતી મેળવી. જે આપણે પશુપાલકની મુલાકાતે આવ્યા છે, સૌથી પહેલાં આપણે એમનો પરિચય મેળવીએ કે ભાઈ વેદાણી ભરતભાઈ, ત્યાર પછી એમના બે સન છે કે જેમનું નામ છે વેદાણી સંદીપભાઈ અને વેદાણી આશીષભાઈ. હવે એમને આપણે ભરતભાઈ આગળથી જ જાણીએ કે ભાઈ તમે જ્યારે તબેલાની શરૂઆત કરી હતી ત્યારે તમારે આગળ કુલ કેટલા પશુ હતા ભરતભાઈ?
મારી આગળ કુલ પશુ હતા બે ભેંસું જ હતી.
હા, જ્યારે તમે તબેલાની શરૂઆત કરી ત્યારે?
તીકડે મેં તબેલાની શરૂઆત કરી, તીકડે મેં 15 ગાયો લીધી એકારે.
હા,
કેટલી?
જર્સી ગૌ 15.
જર્સી ગાયો 15 લીધી, પણ આ મોડું વરાના લીધે પછી વેચી દીધી અને વરસાદ ઓછા થવાના કારણે વેચી દીધી.
હા, એટલે કે વરસાદ ઓછા થવાને કારણે છે. તમે
અને છેલ્લા હું 5 વર્ષથી આ તબેલો હકાલું છું.
અત્યાર સુધીમાં છે તમારે આગળ સમયગાળો 5 વર્ષનો થયો છે અને એની અંદર તમે દૂધ ઉત્પાદન ક્યાં સુધી લીધેલું એક ગાય આગળથી?
5 વર્ષમાં એક ગાય આગળથી
10 લીટર દૂધ
10 લીટરનું ટકનું ઉત્પાદન લીધેલું છે.
એટલે કે સરેરાશ આમ ગણો તો સારી નસલ છે કે તમે ઉછેર કરી અને એક પર ગાય આગળથી એક ટકનું 10 લીટર દૂધનું
એક બે
10 લીટર દૂધ લીધું.
ઉત્પાદન લીધેલું છે.
હા,
હવે આ જે તમે પશુપાલન કરો છો એનો 6 વર્ષનો સમયગાળો થયો છે. હવે ત્યાર પછી છે કે અત્યારના નવા સમય સાથે છે આપણે તાલ મેળવવા સાથે એની અંદર તમે કેવી કેવી નસલો પસંદ કરી છે? હા,
ગાયોમાં તો આ જરસા એસએફ.
એસએફ
HF એટલે વધારે દૂધ ઉત્પાદન આપતી નસલો તમે પસંદ કરી છે કે HF.
જરસા વધારે
તો HFનું દૂધ ઉત્પાદન તમારા અનુભવને આધારે ક્યાં સુધી આપણે મેળવી શકીએ?
એસએફ 10થી 12 લીટર છે.
10થી 12 લીટર. આપણા વિસ્તારની એવરેજ છે કે 10થી 12 લીટર સુધી આપણે દૂધ
10થી 12.
લઈ શકે.
ઉત્પાદન લઈ શકીએ છીએ. તો આજે દૂધ ઉત્પાદન તો તમે લ્યો છો, તમને પ્રોફિટેબલ ધંધો પણ છે.
હમ છે.
હવે આની અંદર અમુક એવા પ્રશ્નો આવતા હોય છે કે જે પશુની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થતી હોય છે, એની અંદર કેવા કેવા પ્રશ્નો જોવા મળે પશુપાલનમાં?
અમુક સમયે અમુક ગાયો બીમાર પડે, બીમારી થાય, તાવ આવી જાય.
એક તો બીમારી થતી હોય છે, સામાન્ય તાવ આવતા હોય છે, આ સિવાયના બીજા કેવા કેવા છે એ રોગ આવતા હોય છે?
આંસળના રોગ આવે,
મેસ્ટાટિસનો રોગ આવે છે.
આંચળના રોગો છે, મસ્ટાઇટિસ થતા હોય છે,
મસ્ટાઇટિસ થઈ જાય, આ વરાગમાં ખોજો આવી જાય, આંસળ બ્લોક થઈ જાય, એ એક પ્રોબ્લેમ આવે.
ખોજો આવી જતો હોય છે. હા હા હા. આ પશુપાલનની અંદર આ એક જેને પડકારરૂપ નાનો એવો પ્રશ્ન ગણી શકાય છે.
હા,
અને આની સાથે સાથે કે ભાઈ તમને એવા ઘણી વખતે અનુભવ થયા છે કે ભાઈ પશુ અચાનક બીમાર પડી જતું હોય છે, તો આ પશુપાલનના એક જેને આપણે પ્રશ્નો કહી શકીએ.
બીમાર પડી જાય. હમ
હવે તો આ ધંધાની અંદર છે તમે કેટલા ટકા સુધી છે ઉત્પાદન તમે લ્યો છો?
50%થી 70% લગીને કરી શકીએ છીએ.
હવે આની અંદર તમે 50થી 70% ઉત્પાદન લ્યો છો, એની અંદર ઘાસચારો છે તમે બહારથી લઈ આવો છો કે પોતાનો જ હોય છે?
હમ. ના, અત્યારે થઈ જાય છે.
અત્યારે પોતાનો જ નાખ્યું છે,
અત્યારે તો થઈ જાય.
હા હા.
પોતાનું જ તે બધું.
તો ઘાસચારાની અંદર તમે આ પશુને શું શું આપો?
સાયલેટ
ગાય બાજરી.
સાયલેજ બનાવી
સાયલેટ નાખ્યું છે, બાજરી નાખ્યું છે, સાયર હોય, પછી કીટી
હા હા. એટલે કે અહીંયા આપણા ખેતરની અંદર છે, દાખલા તરીકે
એ હા, એ જ
ફળો.
મગફળીનું ભૂસું હોય
મગફળીનો
તે બધું
છે, ત્યાર પછી બાજરી હોય, મકાઈ હોય, અથવા જો જરૂરિયાત હોય તો તમે
ભૂકો. હા,
એ બધું
બહારથી લઈ આવીને પણ આપતા હોય છો.
લઈ આવે. હા.
જો આપણે આગળ આ ઘાસચારો મળી રહે તો આપણને નફો વધારે રહે,
હમ. નફો વધારે મળે.
વધારે થાય.
હા, તો ઓછો મળે.
તો બહારથી લઈ આવો તો?
બહારથી લાવવાથી અમારે એવું થતું, પછી નફો નહોતો વધતો. બહારથી લાવવામાંથી પૈસા આપણે ખર્ચ કરવા પડે પહેલાં, આપણે નફો વધે એ બધે બહાર જ નાખવાનો હતો, નીણમાં જ બધે કરવાનો હતો, નફો વધતો નહોતો.
હા હા. એટલે બહારથી લઈ આવો તો તમને નફાનું ધોરણ ઘટતું રહે છે, અને જો ઘરનું હોય આ બધું ઘાસચારો તો તમને વધારે નફો રહેતો હોય છે.
હા, તો નફો વધતો હતો.
તો આશીષભાઈ, તમે એક વેટરનરીની અંદર એક સારું એવું વર્ક કરો છો અને પોતે એક ડીઆર તરીકે કામ કરો છો, તો અત્યારે વર્તમાનમાં એવા કેવા કેવા પ્રશ્નો તમને જોવા મળે છે પશુપાલનની અંદર?
અત્યારે
રોગમાં આપણને કયા કયા જોવા મળે છે?
રોગમાં અત્યારે લંપીમાં આવ્યો છે. લંપી, હા, લંપી
અત્યારે હાલના વાતાવરણમાં જોઈએ તો તમારા અંદાજ પ્રમાણે લંપી છે ફરીવાર પશુમાં જોવા મળે છે.
જોવા મળે છે. મસ્ટાટીસનો રોગ જોવા મળ્યો.
હા હા. તો આ સામાન્ય લંપીની અંદર જોઈએ તો એના લક્ષણો શરૂઆતના સ્ટેજમાં એક બે કઈ રીતે આપણે નક્કી પડે, ખબર પડે?
આસળ બંધ થઈ જાય, દૂધ આવતું, ખોરાકમાં હોજો આવી જાય, ફોદા આવવા મળે દૂધમાં,
આંસળ બંધ થતા હોય છે. હા હા. આ મસ્ટાસીસના લક્ષણો છે. ત્યાર પછી લંપીની અંદર કેવા લક્ષણો જોવા મળે?
દૂધમાં ફોડકા થઈ જાય, આંખું પીળી થઈ જાય,
કોઈ પણ જનાવર હોય એની અંદર નાના નાના ફોડકા થઈ જાય, એના ચિહ્નો દેખાય.
ફોડકા થઈ જાય છે,
ત્યાર પછી છે આંખો પીળી પડતી હોય છે અને માયનો રેવો પશુને તાવ રહેતો હોય છે.
પીળો થઈ જાય, તાવ આવી જાય, ખાવાનું બંધ કરી દે બધું.
આ એક વર્તમાનની અંદર છે. હા, અને પોતે ઓછું ખાય છે. તો આ તમે નફારૂપ પશુપાલન કરો છો, એની અંદર હવે તમે ખાણદાણમાં શું આપો છો?
દૂધ મટકામાં લાય, પછી આપણે ખોળ આવે એ કપાસિયાનું, પછી મકાઈનું ભડકું, અડદનું ને બધું મિક્સન આવે બધું ખવડાવ્યું છે.
હા હા. કપાસિયા ખોળ. હા. એટલે આ બધું છે તમે બે ટાઈમ આપો કે એક
પછી
બે જણ
ટાઈમ?
બે ટાઈમ જ દેવાનું.
બે ટાઈમ આપો.
સીડીએસ પાવડર આપણો વાપરવી છે, એમાં નાખ્યું છે.
હા હા હા. એટલે કે એ પાવડરથી તમને શું ફાયદો મળે?
ઉઠલા કરવાનો પ્રશ્ન જ નથી રહેતો એમાં.
એટલે કે
એ પાવડર વાપરવાથી ઉઠલા
એટલા ઓછા કરે.
હા,
ઓછા કરે, ઢોર ચમકતું રહે.
એટલે કે ઉઠલો છે, પશુ છે ઉઠલા કરતું હોય તો એક એક પ્રશ્ન આપણે ગણી શકાય ને
હા,
હા હા, એ
પશુપાલનની અંદર. તો એમને અનુરૂપ આપણે છે એને વધારે પડતા પોષક તત્વોવાળો પાવડર આપવો હોય છે. તો એનેથી પશુપાલન કરવા ઈચ્છતા હોય અથવા પશુપાલન કરતા હોય એ લોકોને ધીમે ધીમે છે આ ઉઠલાના પ્રશ્નમાંથી છુટકારો મળતો હોય છે અને એક વધારે છે એક આવકનો સ્ત્રોત લાંબા સમય સુધી જળવાઈ રહેતો હોય છે.
મુક્ત થાય, લાંબુ ચાલે.
આજે તમે 5થી 6 વર્ષે સમયગાળા દરમિયાન જે પશુપાલન કર્યું છે એની અંદર સૌથી પહેલાં છે ભરતભાઈ છે આ પશુપાલન તરીકે છે એ વર્ક કરતા, ત્યાર પછી છે તમે બે ભાઈઓએ એ સંભાળ્યું છે. તો તમારા નવા જનરેશન પ્રમાણે તમે લોકોને શું કહેવા માગો છો કે ભાઈ પશુપાલન એ બિઝનેસ કઈ રીતે છે આપણા ખેતી સાથે સેટ થાય છે?
ખેતી સાથે તો આધારે પશુમાં સારું જ છે.
હા,
દૂધ.
દૂધ ઉત્પાદન વધે એટલે આપણે ફાયદો જ થવાનો, નફાકારક જ છે આપણે કે બધી કે વસ્તુ આપણે અહીંથી બહારથી લેવાની જરૂર ન પડે અત્યારે તો.
એટલે કે જો દાદા તો હવે ઘણી ઉંમર થઈ ગઈ છે અને અમને ધીમે ધીમે રિટાયરમેન્ટ પણ મળી જવાનું છે, પણ યંગ જનરેશન છે કે ભાઈ ખેતી સાથે છે આ બિઝનેસ અપનાવે તો એમને આવકના સ્ત્રોતમાં વધારો જોવા મળે છે. તો આ સાથે સાથે તમે કયા કયા બીજા બિઝનેસમાં જોડાયેલા છો?
અમારે તો એક બીએમસી છે, ડેરી છે પોતાની.
પોતાનું. હા, અને આ આશીષભાઈ પોતે
એ
વેટરનરી
વેટરનરીનું કામ કરે છે.
ડૉક્ટર છે.
આ ઉપરાંત છે કે ભાઈ જે ખેતીનો વ્યવસાય છે કે એની અંદર છે કે આ વખતે છે તમે માંડવીનું વાવેતર કર્યું હોય તો એ પશુને આપવામાંથી છે વધારે દૂધ ઉત્પાદન મળે એવો તમારો અનુભવ હોય તો જણાવો અમને.
ના, એવું તો કઈ નથી.
એટલે કે આપણી અંદર જે ઘણીવાર એવું બનતું હોય છે કે ભાઈ વધારે પડતી છે આપણે રાસાયણિક દવા છાંટવાને કારણે છે પશુને આપવાથી ઉઠલા થતા હોય, બીમારી થતી હોય, એવું થતું હોય છે.
એવું થઈ જાય.
તો આપણે અત્યારે ધીમે ધીમે લોકો છે નવા જનરેશનમાં લોકો ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધ્યા છે.
આપણે ઓર્ગેનિક કરવી છે, આપણે મગફળીમાં દવા જ નથી છાંટતા,
એટલે કે ધીમે ધીમે છે તમે ઓર્ગેનિક પણ ખેતી કરો છો અને એના વધારે પ્રોફિટમાં તમને
ઓર્ગેનિક જ કરવી, એના દા નાખવી છે બધે.
હમ હમ મળે, હા.
આનો નફો મળે છે. અને તમારા અનુભવને આધારે તમે એક કીધું કે ભાઈ એચએફ ગાયો પસંદ છે, અમારા તબેલામાં સૌથી વધારે થતી હોય છે, જેનું દૂધ ઉત્પાદન વધારે હોય છે.
હમ વધારે હોય.
તો આ ગાયોની દાખલા તરીકે હાલો તમારે આગળ ઉછેર ઓછો થતો હોય અને વધારે ગાયોની જરૂરિયાત હોય તો તમે કઈ રીતે છે એની પસંદગી કરતા હોય, કઈ જગ્યાએથી લઈ આવતા હોવ છો?
પછી કુકાવા બાજુ ગઢડા કુકાવા
એ
મૂળ કે આપણા વિસ્તારની
આ
આ
અંદરમાંથી
વિસ્તારમાં ત્યાં ખાલી.
વિસ્તારની
પસંદ કરતા હોય છે.
હા,
તો કોઈ નવા પશુપાલન કરવા ઈચ્છતા હોય તો એને કયા ક્ષેત્રની ગાયો પસંદ કરવી જોઈએ જેથી એમને ઝડપથી આપણા વાતાવરણની અંદર સેટ થાય છે?
આ વિસ્તારની જ ગાયો લેવાની.
આપણે આ વિસ્તારની જ લેવી,
આપણા વિસ્તારની જ ગાયો લેવાની છે.
આપણા વિસ્તારની અનુકૂળ પડે ને તે.
અનુકૂળ પડે જાય. પછી બહારથી લાવે તો હાલે, એને પછી બધું ખબર પડે જાય ને આ વસ્તુ કે આ ગાય છે કે આ વસ્તુ આ ખાય છે એમ આઈની.
હા,
બહારથી લાવી તો એને કંઈ અનુકૂળ હોય ને કે આ વસ્તુ કઈ શું ખાય છે એમના.
એટલે કે બને ત્યાં સુધી તમારો અનુભવ એવો કહેશે કે ભાઈ આપણા નજીકના વિસ્તારની અંદરથી ગાયોની પસંદગી
હમ
આપણે
કરવાની
પસંદગી કરવાની.
બધી વસ્તુ ખાઈ શકે, બહારથી લાવીને એને એટલું
જેથી આપણને, હા,
એ
બધું ખાઈ ન શકે,
એટલે આપણા વાતાવરણમાં ઝડપથી સેટ થાય
આપણે આ બાજુની વસ્તુ.
ઝડપથી સેટ થઈ શકે
એ મહત્વનું છે અને આપણને દૂધ ઉત્પાદન સારું રહેશે.
વધારે.
ભરતભાઈ છે, સંદીપભાઈ છે અને આશીષભાઈ, આમ જોઈએ તો એક દૂધ ઉત્પાદનમાં સારું એવું સ્થાન ધરાવે, પોતે બીજો વ્યવસાય પણ કરે છે જે બીએમસી ચલાવે છે, આશીષભાઈ પોતે વેટરનરીનું કામ કરે છે. આ બધાનો પરિચય આપણે સારી રીતે આપ્યો, પણ એ બીએમસી છે એ વેરાવળ ગામની અંદર ચલાવે છે, તાલુકો વિછિયા અને જિલ્લો રાજકોટ. અને સાથે સાથે એમણે એક અન્ય વ્યવસાયની અંદર પણ એક જમ્પ લાવેલું છે, જે મોઢુકાની અંદર પોતે છે એક દોસ્તી ફૂટવેર છે પણ ચલાવે છે. તો મિત્રો, આ જે અમારા નવા નવા વિડીયો છે એ તમને માહિતી પહોંચાડવા માટે અમે એક નવી પહેલ કરેલી છે. આની સાથે છે કે અમે એક નવો જ વિડીયો તમને દર વખતે આપી રહ્યા છે. તો આવા અમારા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલની અચૂક મુલાકાત લ્યો.